નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 5ની જે નવી એકમ કસોટી આવી ચૂકી છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ વિડીયોની લિંક તો તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન નંબર 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, છોકરો રોજ ખાલી જગ્યાને જોયા કરતો, ચંદ્ર. નંબર 2, છોકરો ખાલી જગ્યા પકડી પર્વત ચડવા માંડ્યો, વેલા. નંબર 3, ખાલી જગ્યાને મરેલી જોઈ છજુ કાકાની આંખમાં આંસુ આવી ગયા, બકરી. નંબર 4, મંદિર પાસે ખાલી જગ્યા ઊભો હતો, પૂજારી. નંબર 5, શેઠના ખાલી જગ્યામાં સુંદર લીલોતરી હતી, બગીચામાં. ધોરણ 5ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 18/1/2025ના રોજ ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ 6. નંબર 1, રાજ્યના દરબારમાં 12 પ્રધાનો બેઠા હતા, ખરું. નંબર 2, બકરી ઓછું દૂધ આપતી હતી, ખોટું. નંબર 3, કાકીએ પાટિયામાં વાળનું છીંડું દર્શાવવા નાનું ટપકું કર્યું, ખરું. નંબર 4, કોઈ વાર વાદળ સૂર્યની અડોઅડ ચાલતા, ખોટું. નંબર 5, પહાડ પર છોકરાએ ઘણા પ્રાણીઓના પગેરા જોયા, ખરું. નંબર 6, પર્વતની ટોચ ઉપર બકરા દોડાદોડી કરતા હતા, ખોટું. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોમાંથી એક એક વાક્યોમાં ઉત્તર આપો, જેમના ગુણ 5. નંબર 1, અચરજ વાર્તા કોની છે? અચરજ વાર્તા ચંદ્ર જેવા ઘરેથી ભાગેલા એક નાનકડા છોકરાની છે. નંબર 2, છજુ કાકાના ઘરની પાસે કોનું ઘર હતું? છજુ કાકાના ઘરની પાસે એક શ્રીમંત શેઠનું ઘર હતું. નંબર 3, સૂરજ રોજ ક્યાંથી આવતો અને ક્યાં આથમી જતો? સૂરજ રોજ પહાડ પાછળથી આવતો અને સાંજે છોકરાનું ઘર પાર કરીને આથમી જતો. નંબર 4, રાજાએ શેઠિયાને શી સજા કરી? રાજાએ શેઠિયાને જેલમાં પૂરી દેવાની અને શેઠની મિલકતમાંથી 25 બકરીઓ અને 500 રૂપિયા છજુ કાકાને અપાવવાની સજા કરી. નંબર 5, એક દિવસ છોકરાને ઘરેથી ભાગી ક્યાં જવાનું મન થયું? એક દિવસ છોકરાને ઘરેથી ભાગી પર્વત પર જવાનું મન થયું. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યોમાં ઉત્તર આપો. નંબર ગુણ છે 6. નંબર 1, અરજી હાથમાં આવતા છેલ્લા પ્રધાનની શી હાલત થઈ? તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
નંબર 2, દોડીને પર્વત તરફ જતો છોકરો થાક્યો હોવા છતાં મનમાં શું વિચારતો હતો? નંબર 3, પર્વત ઉપર ગયા પછી છોકરાને શાનું દુઃખ ન થયું? પ્રશ્ન નંબર 5, સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો, જેમના ગુણ 3. અહીં પેલો છે તેમાં મિલકત, નંબર 2માં નુકસાની અને નંબર 3માં પાંદડું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.